નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર. વિશ્વની ટોચની અગિયાર યુનિવર્સિટીએ જેને આવકાર્યો છે તેવા તેજસ્વી યુવાન તબીબે તબીબ ડૉક્ટર મિરાજ શાહને ગુજરાતે ગુમાવ્યા. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરો. આજના બીજા મહત્ત્વના સમાચાર. મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી દુબેની સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરી ધરપકડ કરવા અને હોદ્દા પરથી દૂર કરવા અમરેલી જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજની ઉગ્ર રજૂઆત કરાઈ છે. બીબીએના વિદ્યાર્થીએ આપઘાત સર્જ્યો. બેટિંગ ગેમમાં કોલેજ ફીના પચાસ હજાર હારી જતા પંખા ઉપર ચાદર બાંધી ગળું ફાંસો લગાવી દીધો. આજના ચોંકાવનારા સમાચાર. મામાએ પોતાની ત્રણ વર્ષની ભાણીને થપ્પડ માર્યો. સંજોગોની વાત તો એ છે કે થપ્પડ મારતા ભાણીનું મૃત્યુ સર્જાયું. મામાએ તે મૃતદેહને બાળવાનો પ્રયત્ન પણ કર્યો.